હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ ચાર સિંહ ઘૂઘવે બકરો ભાગે નો આજે છેલ્લો વિભાગની પ્રવૃત્તિઓની સમજ મેળવશું. બાળમિત્રો, આ પાઠના અગાઉના વિડીયોમાં આપણે વાર્તા, પ્રશ્નોના જવાબની સમજ મેળવી. એ અન્ય દરેક વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. ચાલો શીખીએ ભાગ પાંચ સિંહ ઘૂઘવે બકરો ભાગે ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર સાડત્રીસ. ઉદાહરણ ધ્યાનથી વાંચો. કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને તેમજ પણ, પરંતુ કે તેથીનો ઉપયોગ કરીને વાક્ય યોગ્ય રીતે પૂરું કરો. બાળ દોસ્તો, અહીં પણ કે પરંતુ યોગ્ય રીતે પસંદ કરીને વાક્ય પૂર્ણ પણ કરવાનું છે. સવાલ એક, વિમળાને વાંચવું ગમે છે, પણ કે પરંતુ તેની પાસે પુસ્તક નથી. વિમળાને વાંચવું ગમે છે, તેથી તે પુસ્તકાલયમાંથી ચોપડી લાવે છે. બે, સરોજને ઘડિયાળ ખરીદવી હતી, પરંતુ તેણે મમ્મી પાસે જીદ કરી નહીં. સરોજને ઘડિયાળ ખરીદવી હતી, તેથી તેણે ગલ્લો બનાવી રૂપિયા ભેગા કર્યા. ત્રણ, પરીક્ષા નજીક છે, પણ કે પરંતુ જીગર વાંચવા બેસતો નથી. પરીક્ષા નજીક છે, તેથી માયા તૈયારી કરે છે. ચાર, દરિયા પાણીથી ભરપૂર હોય, પણ કે પરંતુ તે પાણી પીવામાં કામ ના લાગે. દરિયા પાણીથી ભરપૂર હોય, તેથી તેમાં મોટા જહાજ ચાલી શકે. આકાશમાં ઘનઘોર વાદળ છે, પણ કે પરંતુ વરસાદનો છાંટોય પડતો નથી. આકાશમાં ઘનઘોર વાદળ છે, તેથી સૂરજ દેખાતો નથી. છ, અજીત દોડતો દોડતો આવ્યો, પણ કે પરંતુ તે થાક્યો નથી. અજીત દોડતો દોડતો આવ્યો, તેથી તે હાંફે છે. તે પાણી પીવામાં કામ ના લાગે. તેણે ગલ્લો બનાવી રૂપિયા ભેગા કર્યા. તે થાક્યો નથી, તે હાંફે છે. વરસાદનો છાંટોય પડતો નથી, સૂરજ દેખાતો નથી, જીગર વાંચવા બેસતો નથી, તેમાં મોટા જહાજ ચાલી શકે. માયા તૈયારી કરે છે, તેણે મમ્મી પાસે જીદ કરી નહીં. આડત્રીસ, નીચેના ચિત્રો જુઓ, તે બંનેમાં શું જુદું છે તે કહો. અહીં બે ચિત્ર આપેલા છે. આ બંને ચિત્રમાં શું જુદું છે તે કહેવાનું છે. તો ચિત્ર ધ્યાનથી જુઓ બાળમિત્રો. એકમાં ઘર ઉપર કાગડો બેઠેલો દેખાય છે, જ્યારે બીજામાં ઘર તૂટેલું છે તેના પરથી કાગડો ઉડતો દેખાય છે. એકમાં બીજા ઘર સરખા અને વ્યવસ્થિત છે, જ્યારે એકમાં તૂટેલા દેખાય છે. પહેલું ચિત્ર અને બીજું ચિત્ર, હવે બંનેમાં શું શું જુદું છે એ લખવાનું છે. પહેલા ચિત્રમાં આવશે વાવાઝોડા પહેલાંનું છે, બીજું વાવાઝોડા પછીનું છે. ઘર ઉપરના છાપરા સલામત છે, ઘર ઉપરના છાપરા ઉડી ગયા છે. ઝાડ સુરક્ષિત છે, જ્યારે બીજા ચિત્રમાં ઝાડ પડી ગયેલા છે. બારી બારણા કોટ સ્પષ્ટ સલામત છે, જ્યારે બારી બારણા કોટ પાણીમાં ડૂબી ગયેલા. છાપરા પર પક્ષી છે, જ્યારે ઉડતું પક્ષી છે. ઓગણચાલીસ. ઉપરના બંને ચિત્રનું એકસાથે વર્ણન કરો. તે માટે પણ, પરંતુ, તેથી શબ્દોનો ઉપયોગ કરો. હવે બાળમિત્રો, જે આપણે બે ચિત્ર જોયા એ ચિત્રનું વર્ણન લખવાનું છે, પણ, પરંતુ, તેથી શબ્દોનો ઉપયોગ કરીને. ચાલો લખીએ. પહેલું ચિત્ર વાવાઝોડા પહેલાંનું છે, પણ બીજું ચિત્ર વાવાઝોડા પછીનું છે. પહેલા ચિત્રમાં ઘર ઉપરના છાપરા સલામત છે, પરંતુ બીજા ચિત્રમાં છાપરા ઉડી ગયેલા છે. પહેલા ચિત્રમાં ઝાડ સુરક્ષિત છે, પણ બીજા ચિત્રમાં ઝાડ પડી ગયેલા છે. પહેલા ચિત્રમાં બારી બારણા કોટ સ્પષ્ટ સલામત છે, પરંતુ બીજા ચિત્રમાં પાણીમાં ડૂબી ગયેલા છે. પહેલા ચિત્રમાં છાપરા પર બેઠેલું પક્ષી છે, પણ બીજા ચિત્રમાં છાપરું ઉડી ગયું છે, તેથી ઉડતું પક્ષી છે. ચાલીસ. જોડકણું. દોડમ દોડી પકડમ પકડી હળી મળી ખિસકોલી રમતી, આંબલી પીપળી આંબલી પીપળી પૂંછ એની મને ગમતી, જાણે ગોળ ગોળ રેશમ દોડી, દોડમ દોડી પકડમ પકડી. એકતાલીસ. વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. અહીં વાર્તા આપેલી છે, વાર્તા વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. હંસીએ ધીમેથી કહ્યું, સાંભળો છો, આ લપલપિયો માથે પડશે. હંસ કહે, પણ મિત્રને ના કંઈ રીતે કહેવું? કાચબાએ આ વાત સાંભળી. તેણે કાચબીને કહ્યું, આ હંસ ફેમિલી આપણને સાથે લઈ જતા ડરે છે. કાચબીએ થોડો વિચાર કર્યો, પછી કહ્યું, હંસ પાસેથી માનસરોવરનું સરનામું જ લઈ લો ને, આપણે વિમાનમાં પહોંચી જઈશું, બાળકોને લઈ જવાશે. સવાલ એક, હંસ તેના બાળકને શું કહીને બોલાવતો હશે? જવાબ, હંસ તેના બાળકને હંસુ કહેતો હશે. સવાલ બે, જો કાચબાને લપલપિયો કહીએ તો કાચબી અને કાચબુને શું કહીશું? જવાબ, જો કાચબાને લપલપિયો કહીએ તો કાચબીને લપલપી અને કાચબુને લપલપિયું કહીશું. સવાલ ત્રણ, ખોટો વિકલ્પ શેકો. પતિની વાત સાંભળી કાચબી વિચારમાં પડ્યો, પડી કે પડ્યા? આમાં ખોટા વિકલ્પ છે પડ્યો ને પડ્યા, ત્યાંથી તેના પર ચોરસ કર્યું. બેતાલીસ, હસો. અહીં એક ટૂચકો આપેલો છે, ચાલો વાંચીએ. મહેન્દ્ર કહે, કાલે હું અને સિંહ સામસામે હતા. નરેન્દ્ર બોલ્યો, પછી?
મહેન્દ્ર: પછી તેણે મારી સામે જોયું, મેં તેની સામે જોયું. તેણે મારી સામે જોઈ ઘુરક્યું કર્યું. નરેન્દ્ર: બાપ રે! પછી તે શું કર્યું? મહેન્દ્ર: બસ, પછી શું, હું બીજા પાંજરા પાસે ગયો. તેતાલીસ લગભગ સરખા સમાનાર્થી શબ્દોની સમજ મેળવીએ. બળિયું એટલે જોરાવર. બાથ ભીડવી એટલે મોટું કામ હિંમતભેર ઉપાડવું કે ટક્કર ઝીલવી. ગજુ એટલે શક્તિ. ઉસ એટલે એક ક્ષાર. આરો એટલે કિનારો. ઓવારો એટલે કિનારો. પરથારો એટલે નાનો ઓટલો. જળભંડાર એટલે પાણીનો સંગ્રહ. સભરભર્યા એટલે પૂરેપૂરા ભરેલા. તરંગ એટલે પાણીની લહેર, મોજું. ધાય એટલે દોડે. ઘોર એટલે ઘેરો અવાજ કે રણકો. ઘૂઘવવું એટલે ઘૂઘુ એવો અવાજ કરવો, ગરજવું. રવવું એટલે અવાજ કરવો. ઓરો એટલે પાસે. આઘો એટલે દૂર. તૂત એટલે બનાવટી વાત કે જુઠ્ઠાણું. ગંજાવર એટલે ઘણું મોટું. શબ્દ પોટલીમાં શબ્દો લખીએ. હિમાલય, વિચાર, દિશા, મીઠો, દીઠો, ટાઢ, દાઢ, ટકોરો, ટેકરી, ટેટા, ટેબલ, અભિનય, અતિશય, અવિચારી, અદિતિ, ક્રમ, ચક્ર, વ્રત અને પ્રણ. બાળમિત્રો, અહીં પાઠ ચાર સિંહ ઘૂઘવે બકરો ભાગે પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.